તો જય શ્રીરામ મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે મિત્રો હે ને આપણે મંદિરે આવ્યા હતા, ગામમાં ગાત્રાળ માતાજી મંદિરે, હનુમાન બાપાનું મંદિર છે. તો ત્યાં આજે જો આ તમને બતાડું, આ લખણ હતા ગલુડિયા. હું વાથી ને મોટરસાઇકલ ઊભો હતો, નાથી આમ સંપલ આપણે અંદર ઉતાર્યા હતા. નયનભાઈ પાસે ઉતાર્યા. હું ગોતું કે ક્યાં ગયા. આ નયનભાઈ છે. હેલો બોલ દ્યો ભાઈ.
હેલો ગાઈસ, કેસે હો?
ભાઈ, ગુજરાતી બ્લોગ છે આપણા. અને મેં ગોતતો ગોતતો નયનભાઈ આગળ, હું મેં આવી જઈએ ને તો જા આપી ગયા. આ કીવા હે લખણ હતા. મને હુરી ચડાવી દેતો. ભાઈ જો ઓલું બધા હતા એ પેલા લેવા દ્યો. આવા ને જો આ ફરી કરે છે આ. જોતો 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 જો. અને જો ભાઈ, આ હાથ ને આખો ડેલો નયનભાઈ નો છે. પેલા અહીંયા રહેતા નયનભાઈ ને આપણો ઘર છે એના ઓલી બાજુ હે. જો આ બધા જૂના ઘરો છે મસ્ત મજાના. અહીંયા મંદિરે આવ્યા તો હું બતાવું, અંદર ભૂલાઈ ગયો બ્લોગ સ્ટાર્ટ કરતા. હજી આ આજા આ મથુરિયા વાહે ઓહાણ આવ્યું મને. એ જો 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 હરીતા જો કરે જો ભાઈ તો કી બાકી. હાલો હવે ઘરે જઈએ, આગળ મળીએ. જો
જો ભાઈ, આ આવા આવા લખણો હતા છે બધા. હાલો આપણે જઈએ, ચાલો.
તો ભાઈઓ હવે અહીંયાથી હે ને ડ્રાઈવર બદલી ગયા, હું આપતો હતો. આ માટીની શોખ જો એ ભારે જ હાંકવું છું. તારું તો હાંકવા દે મને હે ને હાંકવા જ નથી દેતો. જ્યારે પોતાનો હોન્ડા હોય ને તો હવે શોખ નવરાત્રી બકવા નથી. માટી પહોંચી જાય નહીં મને હાંકવા જ્યારે તો દે.
ખોટા બોલ ને, ખોટા ખોટા બોલો ભાઈ.
જો આપણો બટન જાય.
આ બાઈક ને જાય થોડુંક હાંકતા હશો આવે તો મસ્ત અવાજ આવે.
જો અમારના જાતા હોય ને ધીમે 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 ઘણા જાણીતા નીકળતા હોય. જો આપણું ખેતર છે, જુવાર બુવાર ને જો તમે તમારે મસ્ત છે. ને હવેથી છે ને ભાઈઓ, તમે ચેનલ ને સબસ્ક્રાઈબ ને મારી દીજો, લાઈક ને કર્યા રાખજો. આપણે મસ્ત મસ્ત
દરરોજ લોગો મૂકવાના જ થાય છે.
આ બાજુ જો આ
બતાવવાનું જ થાય, જ્યાં જતા એને કન્ટિન્યુ હોય ત્યાં ઇન્ડિયા ડેલી ના મૂકશું.
તો તમે જરાક ના સકર પારો કરી નાખજો, મજા આવે એમ કે મને બનાવવાના વિડીયા. બાકી તો હું આમાં તમને કહું, આગળ બતાવીએ હું હું બધું બનતા રહ્યો. નહીં ભાઈ, આ ભાઈ વાત સાંભળી કે આપણા ગુજરાતીઓ એ બહુ આપણા આમ સપોર્ટ કરે.
એ સાચી વાત હોય, એકદમ સાચી વાત.
તો હવે જોઈએ છે આપણે સપોર્ટ કરે કે નથી કરતા. નયનભાઈ ચેનલ બનાવવાનો વિચાર કરે તો બનાવશે તો હું તમને કહીશ. બાકી હાલો તો મિત્રો હવે હે ને આપણે અહીંયા બેસી ગયા હે, કારણ કે એના લેસન કરવા. જો એવે ને આ નયનભાઈ ભાઈ ગયા. જો કઈ ભાઈ બેહો ની.
ના ભાઈ, કામ છે.
આવી છે બીજું કામ.
તો નયનભાઈ તો એને ઘેર ભાગ્યા છે હવે. ને હું હવે હે ને લેસન કરો, પપ્પાનો ફોન આવી યાર. તો આપણે હે ને બ્લોગ બનાવતો ને ત્યાં વચમાં હે ને પપ્પાનો ફોન આવી ગયો હતો, એટલે બ્લોગ વચમાં કટ મારવી પડી. ને અત્યારે હે ને હવે મારે હે ને પાકી બુકું ને એવું બધું જાજીનું હોય બધું ઘર હું કી કરું, એટલે લખવું તો પડે જ. ને હવે તો હું હાલો લખવા માંડું, પછી મળું બ્લોગમાં. મિત્રો, હે ને આપણે લેસન કરતા કરતા હે ને નહીં હોય ને તો ઓછામાં ઓછી હવે ને અંધાર થઈ ગયો. એટલા ચારક વાગ્યાનો બેઠો હતો લેસન કરવા, તો અત્યારે 6 વાગી ગયા. એટલું હાજુ લેસન આવા પાછી ઉતારી નાખી. તો હાલો હવે આપણે વ્લોગનો એન્ડ કરીએ. ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક ને મસ્ત મજાનો કમેન્ટ મારી દીજો. બીજા આવા નવા વ્લોગ જોજો, મજા કરજો. તમે તમારે મજા જ હું કરાવતો રહીશ. હાલો કાલે મળીએ, બાય બાય.